નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે આપણે જોઈશું ત્રીસ માર્ચ બે હજાર ઓગણીસના મોસ્ટ આઈએમપી એમસીક્યુ અને સાથે સાથે આપણે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે કે વિડીયોને લાસ્ટ સુધી જોજો. તો હવે આપણે જોઈએ આજના કરંટ અફેર્સના બનતા મોસ્ટ આઈએમપી એમસીક્યુ. પ્રશ્ન નંબર એક જોઈએ. તાજેતરમાં નેપાળ ઇન્વેસ્ટમેન્ટ શિખર સંમેલનનું આયોજન એ ક્યાં કરવામાં આવ્યું છે? તો નેપાળ ઇન્વેસ્ટમેન્ટ શિખર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે નેપાળની રાજધાની કાઠમાંડુમાં. ઓપ્શન બી એ સાચો જવાબ રહેશે, કાઠમાંડુ. તાજેતરમાં જ તારીખ ઓગણત્રીસ અને ત્રીસ માર્ચ બે હજાર ઓગણીસના રોજ નેપાળની રાજધાની કાઠમાંડુમાં નેપાળ ઇન્વેસ્ટમેન્ટ બે હજાર ઓગણીસ શિખર સંમેલન યોજવામાં આવ્યું હતું. અચ્છા, આ શિખર સંમેલન યોજવા પાછળનો ઉદ્દેશ્ય શું હતો? તો નેપાળને ઇન્વેસ્ટમેન્ટ ડેસ્ટિનેશન તરીકે પ્રસિદ્ધ કરવું એ તેનો મુખ્ય ઉદ્દેશ્ય રહેલો હતો. તો હવે આપ મેપમાં દેખો, આ છે નેપાળ અને નેપાળનું કેપિટલ છે કાઠમાંડુ. નેપાળની કરન્સી છે નેપાલી રૂપિયા અને પ્રાઇમ મિનિસ્ટરનું નામ છે કેપી ઓલી, એટલે કે ખડગ પ્રસાદ ઓલી, અને વર્તમાનમાં પ્રેસિડેન્ટ છે વિદ્યાદેવી ભંડારી. હવે આપણે જાણીએ કે તાજેતરમાં જ, એટલે કે થોડા મહિના પહેલાં, નેપાળે આપણી જે કરન્સી છે તેના પર પ્રતિબંધ લગાવ્યો હતો. સો રૂપિયાથી ઉપરની જે ચલણી નોટો છે, જેમ કે બસો રૂપિયાની, પાંચસો રૂપિયાની, બે હજાર રૂપિયાની, આ બધી ચલણી નોટો પર નેપાળે પ્રતિબંધ લગાવ્યો હતો. હવે આપણે જાણીએ ભારતમાં નેપાળના રાજદૂત તરીકે કોણ ફરજ બજાવે છે? તો તેઓનું નામ છે નીલાંબર આચાર્ય. ત્યારબાદ નામ આપણે જોઈએ રોહિત પુડેલ. રોહિત પુડેલ એ સૌથી નાની ઉંમરે ક્રિકેટમાં શતક લગાવનાર બેટ્સમેન બન્યા હતા અને તે પણ હતા નેપાળના. ત્યારબાદ આપણે જોઈએ નેપાળ વિશે ઇન્ફોર્મેશન કે નેપાળ એ ભારત અને ચીનથી ઘેરાયેલો એક દેશ છે અને વિશ્વનું સૌથી ઊંચું શિખર એટલે કે માઉન્ટ એવરેસ્ટ, જેને સાગરમાથા તરીકે પણ ઓળખવામાં આવે છે, તે નેપાળમાં આવેલું છે. નેપાળ આધુનિક જગતનું એટલે કે વિશ્વનું એકમાત્ર હિન્દુ રાષ્ટ્ર દેશ છે.
એના નામ પ્રમાણે ઘણું બહુભાષિક અને બહુસાંસ્કૃતિક ત્યાં છે. નેપાળની રાજધાની છે કાઠમાંડુ. અહીં હિન્દુ અને બૌદ્ધ ધર્મ લોકો માને છે. બૌદ્ધ ધર્મનો પ્રચાર સમ્રાટ અશોકથી થયો હતો. કોનાથી થયો હતો? સમ્રાટ અશોકથી. નેપાળમાં ગૌતમ બુદ્ધના જન્મસ્થળ લુંબિનીમાં માયાદેવી મંદિર પાસે તેમનો થયો હતો જન્મ. સીતાજીનું જન્મસ્થળ મિથિલા પણ એ નેપાળમાં જ આવેલું છે. તો આપણને આ પ્રશ્ન પરથી આટલી ઇન્ફોર્મેશન મળી જાય છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર બે, તાજેતરમાં ઓક્સફર્ડ વિશ્વવિદ્યાલય દ્વારા કોને બોડેલ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો અમર્ત્ય સેન, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ બનશે. અમર્ત્ય સેનને તાજેતરમાં જ ઓક્સફર્ડ વિશ્વવિદ્યાલય દ્વારા બોડેલ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. આપ ઇમેજમાં દેખો, આ છે અમર્ત્ય સેન અને તેઓ એક મહાન અર્થશાસ્ત્રી છે અને તેમને તાજેતરમાં જ ઓક્સફર્ડ વિશ્વવિદ્યાલય દ્વારા બોડેલ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવે છે. અને આપને જો ખબર હોય તો અમર્ત્ય સેનને અર્થશાસ્ત્ર ક્ષેત્રનો નોબલ પુરસ્કાર પણ મળેલ છે. આ નોબલ પુરસ્કાર તેમને કઈ સાલમાં મળ્યો હતો? તો વર્ષ ઓગણીસો ને અઠ્ઠાણુંમાં, નાઇન્ટીન નાઇન્ટી એઇટમાં અમર્ત્ય સેનને અર્થશાસ્ત્ર ક્ષેત્રનો નોબલ પુરસ્કાર મળેલો છે. ત્યારબાદ અહીં આપ ઓપ્શન બીમાં જે નામ છે માર્સેલો ગ્લિસર, જો આ માર્સેલો ગ્લિસરને તાજેતરમાં જ ટેમ્પલ પુરસ ટેમ્પલટન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલા છે. આપ ખાસ યાદ રાખી દેજો નામ. ત્યારબાદ આપણે ઓપ્શન સીમાં જે નામ છે દીક્ષા ડાગર, જો આપણને ખબર હોય તો દીક્ષા ડાગર એ તાજેતરમાં જ યુરોપિયન ટૂર જીતવાવાળી બીજી ભારતીય ગોલ્ફર બની છે. બીજી ભારતીય ગોલ્ફર બની છે. તો પ્રથમ કોણ હતી? તો પ્રથમ ભારતીય ગોલ્ફર હતી યુરોપિયન ટૂર જીતવાવાળી અદિતિ અશોક, કે જેણે બે હજાર ને સોળમાં આ ટાઇટલ મેળવ્યું હતું. ત્યારબાદ જોઈએ આપણે પ્રશ્ન નંબર ત્રણ, તાજેતરમાં જ આઈએનએસ મગરને રાહતની સામગ્રી સાથે ચક્રવાતથી પ્રભાવિત કયા દેશમાં મોકલવામાં આવ્યું? તો તે દેશનું નામ રહેશે મોઝામ્બિક. ઓપ્શન બી એ સાચો જવાબ છે, મોઝામ્બિક. મોઝામ્બિકમાં તાજેતરમાં જ આઈએનએસ મગરને રાહતની સામગ્રી સાથે મોકલવામાં આવ્યું છે. ત્યાં મદદનો ઉદ્દેશ્ય રહેલો છે અને આ એક આફ્રિકન કન્ટ્રી છે.
આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે આઈએનએસ મગર અને આ આઈએનએસ સુજાતા, શાર્દુલ અને સારથી પછી ચોથું નૌસૈનિક જહાજ છે અને આ મોઝામ્બિકના પોર્ટ બીડા પર જશે આ જહાજ કે જેનું નામ છે આઈએનએસ મગર. હવે આપણે જાણી લઈએ કે થોડા દિવસો પહેલાં જ આ મોઝામ્બિકમાં, ઝિમ્બાબ્વેમાં અને મલાવી આ ત્રણ દેશની અંદર ચક્રવાત આવ્યું હતું અને ચક્રવાતથી આ ત્રણેય દેશોની અંદર જાનમાલને ઘણું નુકસાન થયું છે. તો તે ચક્રવાતનું શું નામ હતું? તો તે ચક્રવાતનું નામ હતું ઈદઈ. ઈ દ ઈ. આ ચક્રવાતથી નુકસાન થયું હતું અને હવે આપણા દેશનું આ જહાજ ત્યાં મદદની સામગ્રી લઈને પહોંચ્યું છે મોઝામ્બિકના પોર્ટ બીડા ખાતે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ચાર, દુનિયાની સૌથી લાંબી નમક ગુફા એ ક્યાંથી મળી આવી છે? તો તે દેશનું નામ રહેશે ઇઝરાયલ. ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે. ઇઝરાયલમાંથી તાજેતરમાં જ સૌથી લાંબી વિશ્વની નમક ગુફા મળી આવી છે. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે સૌથી લાંબી મીઠાની ગુફા એટલે કે નમક ગુફા અને જે તાજેતરમાં જ ઇઝરાયલ દેશમાંથી મળી આવી છે. ઇઝરાયલના સૌથી મોટા પર્વત કે જેનું નામ છે માઉન્ટ સોડોમ, માઉન્ટ સોડોમ અને આ ત્યાંથી આ ગુફા મળી આવી છે માઉન્ટ સોડો પરથી. અને આ ગુફાની લંબાઈ કેટલી છે? સૌથી લાંબી ગુફા છે તો તેની લંબાઈ પણ હશે ને, તો તેની લંબાઈ છે દસ કિલોમીટરથી વધુ, દસ કિમીથી વધુ તેની લંબાઈ છે. અને હવે આ ગુફાનું નામ રાખવામાં આવ્યું છે તો તે નામ આપના માટે ઇમ્પોર્ટન્ટ બની જાય છે. આ ગુફાનું નામ રાખવામાં આવ્યું છે મલહમ. મલહમ એ આ ગુફાનું નામ રાખવામાં આવ્યું છે, આપ નોંધ કરી દેજો. હવે જાણીએ કે આના પહેલાં નમકની સૌથી મોટી ગુફા કયા દેશમાં આવેલી હતી? તો આના પહેલાં આ જે મલહમ ગુફા ઇઝરાયલમાંથી મળી છે તેના પહેલાં સૌથી મોટી ગુફા હતી ઈરાકમાં હતી અને તેની લંબાઈ હતી છ કિલોમીટર. તેની લંબાઈ હતી છ કિલોમીટર. ત્યારબાદ જોઈએ પ્રશ્ન, નીચેનામાંથી કોને બીસીસીઆઈના નૈતિકતાના અધિકારી બનાવવામાં આવ્યા છે? નૈતિકતાના અધિકારી બનાવવામાં આવ્યા છે ડીકે જૈનને. ઓપ્શન એ એ સાચો જવાબ રહેશે, ડીકે જૈન. ડીકે જૈન એ પૂર્વ જજ છે સુપ્રીમ કોર્ટના.
અને તેઓને તાજેતરમાં જ હવે બીસીસીઆઈના નૈતિકતાના અધિકારી બનાવવામાં આવ્યા છે. હવે તેમની ફરજ શું રહેશે નૈતિકતાના અધિકારી તરીકે? તો નૈતિકતાના અધિકારી તરીકે કાર્ય રહેશે તેમનું ખેલાડી, કોચ તથા બીસીસીઆઈના જે અધિકારીઓ હોય છે તેઓના ટકરાવની તપાસ કરવાનું તેમનું મુખ્ય કાર્ય રહેશે. તેમને નૈતિકતાના અધિકારી તરીકે બનાવવામાં આવ્યા છે. હવે આપણે જાણી લઈએ બીસીસીઆઈ વિશે. જો આપણને ખબર હોય તો બીસીસીઆઈના તેઓ પ્રથમ લોકપાલ પણ હતા. તેઓનું નામ શું છે? ડીકે જૈન. બીસીસીઆઈએ થોડા સમય પહેલાં જ સુપ્રીમ કોર્ટના કહેવા મુજબ મધ્યસ્થી બનાવ્યા છે. કોને બનાવ્યા છે મધ્યસ્થી બીસીસીઆઈના? તો જસ્ટિસ પી એસ નરસિમ્હાને બીસીસીઆઈના મધ્યસ્થી બનાવવામાં આવ્યા છે. બીસીસીઆઈને કયા દેશના ક્રિકેટ બોર્ડે તાજેતરમાં જ એક પોઈન્ટ છ મિલિયન અમેરિકી ડોલર ચૂકવ્યા છે? કયા દેશના ક્રિકેટ બોર્ડે? પાકિસ્તાન ક્રિકેટ બોર્ડે. હવે આપણે જાણી લઈએ બીસીસીઆઈ વિશે. બીસીસીઆઈનું ફૂલ ફોર્મ થાય છે Board of Control for Cricket in India. આપ જોઈ શકો છો ઇમેજ પર. અને તેની સ્થાપના થઈ હતી ઓગણીસો ને અઠ્ઠાવીસમાં. તેનું હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે? મુંબઈ ખાતે તેનું હેડક્વાર્ટર્સ આવેલું છે વાનખેડે સ્ટેડિયમમાં. કયા સ્ટેડિયમમાં? વાનખેડે સ્ટેડિયમમાં. અધ્યક્ષ કોણ છે? બીસીસીઆઈના અધ્યક્ષ છે સી કે ખન્ના અને ઉપાધ્યક્ષ કોણ છે? સોમનાથ ધર બીસીસીઆઈના ઉપાધ્યક્ષ છે. સીઈઓ કોણ છે? રાહુલ જોહરી એ તેના સીઈઓ છે અને સચિવ તરીકે ફરજ બજાવે છે અમિતાભ ચૌધરી. અમિતાભ ચૌધરી. હવે આપણે બીસીસીઆઈ વિશે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એક ક્વેશ્ચન જોઈ લઈએ કે તાજેતરમાં જ બીસીસીઆઈએ એક એજન્સી છે રાષ્ટ્રીય ડોપિંગ રોધી એજન્સી અને તેની સાથે છ મહિના માટે એક કરાર કર્યો છે અને એક તપાસ કરશે એ કરાર મુજબ કે ખેલાડીઓએ પ્રતિબંધિત દવાઓનું સેવન તો નથી કર્યું ને? કઈ રાષ્ટ્રીય ડોપિંગ એજન્સી છે? રાષ્ટ્રીય ડોપિંગ રોધી એજન્સી સાથે છ મહિના માટે બીસીસીઆઈએ કરાર કર્યો છે.
પ્રશ્ન નંબર છ, કેન્દ્ર સરકારે નશીલા પદાર્થોની અવૈધ તસ્કરીનો અંત લાવવાના હેતુથી કયા દેશ સાથે સમજૂતી પર હસ્તાક્ષર કર્યા છે? તો તે દેશનું નામ છે ઇન્ડોનેશિયા. ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે. ઇન્ડોનેશિયા સાથે કેન્દ્ર સરકારે તાજેતરમાં જ એક સમજૂતી કરી છે અને જેમાં માદક તેમજ નશીલા પદાર્થોની અવૈધ તસ્કરી રોકવામાં આવશે. અને આ સમજૂતી કેટલા વર્ષ સુધી કરવામાં આવેલી છે? તો આગામી પાંચ વર્ષ સુધી આ સમજૂતી કરવામાં આવી છે ઇન્ડોનેશિયા દેશ સાથે. જો ખબર હોય તો થોડા દિવસ પહેલાં જ મેં એક પ્રશ્નની ચર્ચા કરી હતી જે ઇન્ડોનેશિયા સાથે રિલેટેડ હતો આપણો પ્રશ્ન. તેત્રીસમાં ઇન્ડિયન ઇન્ડોનેશિયા કોર્પેટની શરૂઆત થઈ હતી પોર્ટ બ્લેર ખાતે. તેત્રીસમાં ઇન્ડિયન ઇન્ડોનેશિયા કોર્પેટની શરૂઆત થઈ હતી પોર્ટ બ્લેર ખાતે. આ કોર્પેટ જે છે તેમાં એક પેટ્રોલિંગ કરવામાં આવશે અને આ કાર્યક્રમની શરૂઆત થઈ હતી ઓગણીસ માર્ચથી લઈને ચાર એપ્રિલ સુધી યોજાશે પોર્ટ બ્લેરમાં. હવે આમાં શું હશે કોર્પેટમાં? તો બંને દેશોના જહાજ અને વિમાન પોતપોતાના આંતરરાષ્ટ્રીય સમુદ્રી સીમામાં પેટ્રોલિંગ કરશે. ઇન્ડોનેશિયાનું કેપિટલ છે જાકાર્તા અને જાકાર્તામાં જ એશિયા આસિયાનનું હેડક્વાર્ટર્સ આવેલું છે. આસિયાનનું ફૂલ ફોર્મ થાય છે Association of South East Nations અને તેનું હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે? જાકાર્તામાં, કે જે ઇન્ડોનેશિયાનું જ કેપિટલ છે. ઇન્ડોનેશિયાની કરન્સી છે ઇન્ડોનેશિયન રૂપી અને પ્રેસિડેન્ટનું નામ છે જોકો વિડોડો. જોકો વિડોડો. તાજેતરમાં કયા નામથી લોનાવાલામાં આઈએનએસ શિવાજીમાં ભારતીય નૌસેનાએ પરમાણુ, જૈવિક અને રાસાયણિક પ્રશિક્ષણ સુવિધાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તે કેન્દ્રનું નામ શું છે? તો તે કેન્દ્રનું નામ છે અભેદ. ઓપ્શન ડી એ સાચો જવાબ રહેશે. કેન્દ્રનું નામ છે અભેદ. અભેદ નામથી આઈએનએસ શિવાજીમાં ભારતીય નૌસેના માટે પરમાણુ, જૈવિક અને રાસાયણિક પ્રશિક્ષણ આપવા માટેના હેતુથી એક કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને આ કેન્દ્રનું નામ રહેશે અભેદ અને નૌસેનાના જે પ્રમુખ છે એડમિરલ સુનિલ લાંબા એ આ કેન્દ્રનું ઉદ્ઘાટન કર્યું હતું. ત્યારબાદ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર આઠ છે, કયા એરપોર્ટને સ્વચ્છ ભારત એવોર્ડ મળ્યો છે? તો તે એરપોર્ટનું નામ છે વડોદરા. ઓપ્શન એ સાચો જવાબ રહેશે.
આપણા ગુજરાત રાજ્યના વડોદરાનું જે એરપોર્ટ છે એ આ વર્ષે સ્વચ્છતા જાળવવામાં નંબર વન એરપોર્ટ રહ્યું છે અને એકત્રીસ માર્ચે એટલે કે આવતીકાલે દિલ્હીમાં એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ છે તેઓનું નામ છે ગુરુપ્રસાદ મહાપાત્રાના હસ્તે વડોદરા એરપોર્ટ ડાયરેક્ટર કે જેમનું નામ છે ચરણસિંહ સ્વચ્છ ભારત એવોર્ડ બે હજાર ઓગણીસનો એવોર્ડ સ્વીકારશે. ક્યારે? આવતીકાલે. દેશભરમાંથી કુલ એકસો ને બાવીસ એરપોર્ટમાંથી આપણા ગુજરાત રાજ્યનું જે વડોદરા એરપોર્ટ છે તે સ્વચ્છતા અને સેફ્ટી મેજર્સમાં પ્રથમ ક્રમે રહ્યું છે. વડોદરા એરપોર્ટને ક્લીનનેસ એન્ડ સેફ્ટી મેજર્સમાં સમગ્ર દેશમાં સર્વપ્રથમ એટલે કે સ્વચ્છ ભારત એવોર્ડ બે હજાર ઓગણીસનો એવોર્ડ પ્રાપ્ત થયો છે. આપ ઇમેજ જોઈ શકો છો, આ છે વડોદરા એરપોર્ટનો ફોટો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર નવ, બારમી એશિયન એરગન ચેમ્પિયનશિપમાં દસ મીટર એર પિસ્ટલમાં મિક્સ્ડ ડબલમાં કોને ગોલ્ડ મેડલ મેળવ્યો છે? તો ગોલ્ડ મેડલ મેળવનારનું નામ છે મનુ ભાકર અને સૌરભ ચૌધરી, એટલે કે આ બંને. ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે, ઉપરના બંને. આ બંનેને દસ મીટર એર પિસ્ટલ મિક્સ્ડમાં ડબલમાં ગોલ્ડ મેડલ મેળવ્યો છે. અને આ સ્પર્ધાનું આયોજન એ ક્યાં કરવામાં આવ્યું છે? તો તાઇપેઈમાં આયોજન કરવામાં આવેલું છે, તાઇપેઈમાં. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરજો. હવે જોઈએ આપણે લાસ્ટ વિડીયોના ક્વેશ્ચન્સ. પ્રશ્ન નંબર એક, ડોનાલ્ડ ટ્રમ્પ કે જે અમેરિકાના રાષ્ટ્રપતિ છે તે કેટલામાં રાષ્ટ્રપતિ છે? પિસ્તાલીસમાં. ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે, પિસ્તાલીસ. ત્યારબાદ પ્રશ્ન નંબર બે પૂછવામાં આવ્યો હતો કે તાજેતરમાં આરબીઆઈએ કઈ બેંકને બે કરોડ રૂપિયાનો દંડ કર્યો છે? તો તે બેંકનું નામ રહેશે પંજાબ નેશનલ બેંક, એટલે કે પીએનબી. ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે. અને હવે જોઈએ આપણે આજનો પ્રશ્ન. આજે એક જ પ્રશ્ન પૂછવામાં આવશે અને તેની સાથે સાથે દસથી અગિયાર મેં જોડકા બનાવ્યા છે એ અને બી વિભાગમાં. જોઈએ આપણે પ્રથમ પ્રશ્ન કે દુનિયાની સૌથી લાંબી નમક ગુફા એ ક્યાંથી મળી આવી છે? આપ ઓપ્શન જોઈ શકો છો ચાર, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવવાનો છે. અને હવે બીજો પ્રશ્ન પૂછવામાં નથી આવ્યો, તેના બદલે મેં આજથી અલગ પેટર્ન અપનાવી છે. જોઈએ આપણે જોડકા સ્વરૂપે.
કુલ અગિયાર જોડકા બનાવ્યા છે મેં એ અને બી વિભાગમાં, આપ જોઈ શકો છો. માની લો કે પ્રથમ છે અહીંયા આગળ એ વિભાગમાં આપવામાં આવેલું છે, નામ છે ચમેલી દેવી પુરસ્કાર બે હજાર ઓગણીસ. તો બી વિભાગમાંથી આપણે તેઓનું નામ શોધવાનું છે કે જેને બે હજાર ઓગણીસમાં ચમેલી દેવી પુરસ્કાર પ્રાપ્ત થયો છે, આપ જોઈ શકશો. એ જ રીતે ઓપ્શન સોરી બીમાં મેં લખ્યું છે કેન્દ્રીય વિશ્વવિદ્યાલય ગુજરાતના ચાન્સેલર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે તાજેતરમાં જ, તો તેનો જવાબ બતાવી દઉં હું, હસમુખ અઢિયા. તો બી સાથે મેચ થશે આઠમો જવાબ હસમુખ અઢિયા. એ રીતે આપ તમામે તમામ જે જોડકા છે તે જોડો, આ ગેમ રમો અને આપનો જે નોલેજ છે તેમાં વધારો કરો. ક્વિક આન્સર આપ ઝડપથી ઝડપ કઈ રીતના મેળવી શકશો જવાબ, એ આપ આનાથી સ્પીડ મેળવી શકશો જવાબ આપવામાં. અને આ તમામે તમામ સાચા પ્રશ્નોના જવાબ હું કોમેન્ટ બોક્સમાં આપી દઈશ અને આપ પણ જેટલા પણ પ્રશ્નોના જવાબ બનાવો તે કોમેન્ટ બોક્સમાં જણાવશો.